નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે છ તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. આજની આવકની વાત કરીએ તો મિત્રો, આવક તો મિત્રો દાડે દીએ વધારો જોવા મળી રહ્યો છે આવકમાં. ને અત્યારે હરાજીની વાત કરીએ તો જૂના વેબ્રિજ ગ્રાઉન્ડમાં જે ગ્રાઉન્ડમાં ચણા ઉતરાતા તેમાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે મિત્રો. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજારમાં. ના મિત્રો, આપણી આ ન્યૂ ચેનલ છે મિત્રો. તો કાલે આપણે ચેનલ રિક્વેસ્ટ કરી હતી ખેડૂત ભાઈઓને, તો કાલનો રિસ્પોન્સ સારો મળ્યો છે મિત્રો. પાંત્રીસથી સાડત્રીસ જણાએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લીધી છે કાલે, તો તે ખેડૂત ભાઈઓને દિલથી ધન્યવાદ દઉં છું મિત્રો. અને આપણે હજી એક હજાર સબસ્ક્રાઈબર ભેગા કરવાના છે મિત્રો, ત્યારે આપણી ચેનલ કમ્પ્લીટ થશે મિત્રો. તો અમારી ચેનલને જરૂરથી સપોર્ટ કરો, જેથી કરીને અમારી ચેનલ આગળ હાલે અને મિત્રો આવા નવા વિડીયો અમે કાયમી બનાવતા રહી. તો હરાજીમાં રૂબરૂ જઈને જાણશી કેવા રહીએ છે આજના બજાર ભાવ. એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. ત્રણ નંબર ચણા છે, એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી સારી ક્વોલિટી છે. આમાં કોક દાણો ખાલી લીલો જોવા મળી છે. એકદમ મસ્ત માલ છે મિત્રો. એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. આ પણ ત્રણ નંબર ચણા છે, એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જો ત્રણ નંબર ચણા આ પણ એક હજાર ને છત્રીસ રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી સારી છે, એક હજાર ને છત્રીસ રૂપિયાના ભાવ થયેલા છે. અઢારસો ને એક રૂપિયાનો ભાવ છે. અઢારસો ને એક રૂપિયાનો ભાવ છે. સોલે ચણા છે, અઢારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ, અઢારસો તેરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. બીટુ ચણા છે મિત્રો, તેરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયેલો છે. મિત્રો, ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટી સારી ક્વોલિટી છે.
કિશોર કંપની ત્રણ નંબર એક હજાર
એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે જો આ માલ એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ, એક હજાર છેતાલીસ.
ટાઈમ મળે ખોલ લઈ. હા, વેસી જ નાખતો. લાઈટ પંચાવન નંબર, લાઈટ પંચાવન નંબર. એ મોવલિયા નંબર કેજો.
એક હજાર ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છ્યાસી રૂપિયામાં મોસમી ચણા છે, એક હજાર ને છ્યાસી રૂપિયાના ભાવ થયેલા છે મિત્રો. શું થયા ચણીના? એક હજાર ને એકતાલીસ રૂપિયાના ભાવ થયા છે. એક હજાર ને એકતાલીસ રૂપિયાના ભાવ થયા છે. તમે શું કહો છો આ ક્વોલિટી?